આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અવસરે શ્રી હાલાઈ લોહાણા સમાજના આગેવાનો અને પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા સમાજના આગેવાનોએ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની પ્રાંત અધિકારીના માધ્યમથી

ફતેહસિંહ ચૌહાણને હું આક્રોશ સાથે કહેવા માગું છું કે એમને ટીવી મીડિયામાં માફી માગી લીધી છે પરંતુ આ અઢારે વરણ સાથે સંકળાયેલા જલારામ બાપાની આસ્થા હોય જલારામ બાપા ફક્ત રઘુવંશિવાના ન હોય આજે વેરાવળ લોહણા મહાજને પણ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે અને આક્રોશ સાથે આપેલ છે સમગ્ર ભારતભરમાં આવા આવેદનપત્રો સમાજ સમા હિન્દુ સમાજમાંથી દેવાય છે અને આ ફતેહસિંહ ચૌહાણને જ્યાં સુધી વીરપુરના ધામમાં જલારામ બાપાને માથું નમાવીને માફી નહીં માગે ત્યાં સુધી આ આક્રોશ ઠંડો નહીં પડે પહેલાં કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા શ્રી જલારામ બાપા માટે કંઈક અભદ્ર ટાઈપની ટિપ્પણી કરવામાં આવેલ ત્યારે સમગ્ર ગુજરાતના લોહાણા સમાજની લાગણી દુભાય અને અલગ અલગ શહેરમાંથી જુદા જુદા મહાજન દ્વારા એમના વિરુદ્ધ એક આવેદનપત્ર અપાયું છે એવી જ રીતે આજરોજ વેરાવળ લોહાણા મહાજનના પ્રમુખ વિક્રમભાઈ તન્ના તથા પાટણ લોહાણા મહાજનના પ્રમુખ લાલભાઈ અટારાની આગેવાની નીચે સમગ્ર લોહાણા સમાજ તરફથી આજરોજ એસડીએમ કચેરીએ એમના વિરુદ્ધ એક આવેદનપત્ર આપવા આવ્યા છે અને આમના માટે એમના એના ઉપર સખત કાર્યવાહી થાય એવી અમારી લાગણી છે આજ રોજ વેરાવળ લોહાણા મહાજન પાટણ લોહાણા મહાજન સુરત લોહાણા મહાજન જે એકત્રિત થયો છે જે કલોલના ધારાસભ્ય જે જલારામ બાપા વિશે અને સાંઈ બાબા વિશે જે વાત કરી છે એ ખરેખર એ ધારાસભ્યથી એક જવાબદાર વ્યક્તિ હોય એવા તેઓ ન બોલાય છતાં પણ કોઈની લાગણી દુભાય એવા અત્યારે હાલ કોઈ પણ સમાજ વિશે ન બોલા તો અમારા ઈષ્ટદેવ શ્રી જલારામ બાપા વિશે બોલ્યા છે તો એને માફી માગવી જોઈએ